હું ચાલીસ પિસ્તાલીસ વર્ષથી અહીંયા ગાયત્રીનગરની આવાસમાં હું રહું છું. મને બે હજાર બારમાં ગરીબ કલ્યાણ મેળાની અંદર મકાન મળ્યું હતું, સરદાર આવાસ. અને અમને નોટિસ ચાર તારીખે નોટિસ આપી છે અને ટૂંક સમયમાં અમને ઘર ખાલી કરવાના કીધા, તો અમે દાદા પાસે ગયા હતા. તાલુકામાં પણ મેં અરજી આપી છે ટીડીઓ સાહેબને, એમણે પણ કોઈ મને જવાબ આપ્યો નહીં. પંચાયતમાં પણ મેં અરજી આપી કે મારું સરકારી મકાન છે, એમણે પણ મને કોઈ જવાબ આપ્યો નહીં. ત્યારબાદ તલાટીને પણ મેં વિનંતી કરી કે સાહેબ, મારા કાગળિયા જોવો અને પછી મને નોટિસ મારો. છતાંય પણ મને કાગળિયા તારા નથી જોવાના, તારા મુન્નાને બતાવી, હું નોટિસ મારવા આવ્યો છું તો નોટિસ મારીને જ રહીશ. આવો જવાબ અમને મળવાથી અમે મુન્ના દાદા પાસે ગયા હતા. એમને પાસે આજીજી કરી, પગ પકડી, એમની પાસે વિનંતી કરી કે દાદા, અમને રહેવા માટે ચાર મહિના તો રહેવા દો અમને, અમે કંઈક વ્યવસ્થા કરીશું. તો એમણે મને અમને કીધું કે હવે તમારા છ મહિના સુધી સ્કૂલની આગળ પાછળના ઘર નહીં તૂટે, તમે શાંતિથી રહો, એવો અમને જવાબ આપ્યો. અને સવારમાં નવ વાગે તો જેસીબી આવી એટલે અમારા મકાન તોડી નાખ્યા સાહેબ. અમનો સામાન પણ કાઢવા દીધો નથી. જઈ તે અમે દોડધામ કરીને અમારો જેટલો સામાન નીકળ્યો એટલો કાઢ્યો છે, બાકીનો દબાઈ ગયો છે. અમારું ઘણું બધું નુકસાન થઈ ગયું છે. અમે ખેતી મજૂરી કરી, હાથ મજૂરી કરી અને અમે અમારા બાળકોનું ભરણ પોષણ કરીએ છીએ. અને આવી કારમી વેળાએ અને આ ચોમાસું માથે આવી ગયું છે સાહેબ, આ તો અમારા નાના નાના બાળકોને અમે ક્યાં જઈએ? તો અમે સરકારશ્રીને એટલે વિનંતી કરીએ છીએ કે અમને કોઈ રહેઠાણ સારી જગા પર અમને રહેઠાણ કરો, અમને વસાહત જેવું બનાવેલો, જેથી કરીને અમારા છોકરાઓને શાંતિ મળે, એટલી હું સરકાર જોડે પ્રાર્થના કરું છું, વિનંતી કરું છું.
શું નામ તમારું?
મારું નામ અંબાલાલ સોમાભાઈ હરિજન.
હું અહીંયા ચાલીસ વર્ષથી રહું છું. મારા મારો મારી ઉંમર થઈ છે ઓગણત્રીસ વર્ષ અને અમારી આ આવાસની રૂમ હતી, ઇન્દિરા આવાસની રૂમ. તો આ આ લોકોએ અમને છે ને ગઈકાલે અમે દાદા જોડે દરખાસ્ત કરવા ગયા તો એ લોકો અમને એવું કીધું કે તમને છ મહિનાની મુહલત આપી છે, એવું કહીને અમને કંઈ સામાન બામાન કાઢ્યો નથી અમે. અને અહીંયાથી છે ને ગાયત્રીનગરમાંથી મુકેશ માછી છે ને, આ આવાસની રૂમ હતી તો અમને સાદા કાગળ પર છે ને એની બોલપેનથી એને અમને લખાઈ, ઘરે ઘરે આવીને એને નામ બી નહોતું ખબર, એને ઘરે ઘરે નામ પૂછીને અને અમારા નામ લખાઈને એને આ બધું અમારા નોટિસ એને જબર એને મારી છે નોટિસ, એને નામ બી નહોતા ખબર.
નોટિસ નોટિસ મારી છે.
અને એમને અમને કાચી અરજી આપી છે, નહીં કોમ્પ્યુટરવાળી અરજી બી સાહેબ આપી, પેનથી એમને લખેલું છે.
નામ નામ પેનથી લખેલા છે.
હા, નામ પેનથી લખેલા છે. બસ અમે સરકાર પાસે એટલી જ વિનંતી કરે કે અમને આજે અમારું વળતર મળે અને અમને બીજા કોઈ મકાન બનાવી આપે, એટલી અમારી માંગ છે.
શું નામ તમારું?
સુનિલ બુધેસિંહ નાયક.